આપણે જે કપડાં પહેરીએ છીએ ને, એની પાછળ એક આખી દુનિયા છુપાયેલી છે. તો આજે ચાલો આપણે સુતરાઉ કાપડ ઉદ્યોગની એ જ રોમાંચક સફર પર નીકળીએ. એક એવી સફર જે કપાસના નાના એવા છોડથી શરૂ થઈને સીધી આપણા કબાટ સુધી પહોંચે છે.
ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ જે ટી શર્ટ પહેર્યું છે કે પેલું જીન્સ, એ ખરેખર આવે છે ક્યાંથી? એની શરૂઆત ક્યાંથી થતી હશે? બસ, આ એક નાનકડો સવાલ જ આપણને એક આખા ઉદ્યોગના ઊંડાણ સુધી લઈ જશે.
તો દરેક કપડાની કહાણી છે ને, એ એક સાવ નાના અમથા રેસાથી શરૂ થાય છે. ચાલો, આ આખી સફરનું જે પહેલું પગથિયું છે એને જરા બરાબર સમજીએ. આ બધી જ વસ્તુની શરૂઆત થાય છે રેસાથી. હા, રેસો. સમજો ને કે આ એક જાદુઈ કાચો માલ છે. પહેલાં એમાંથી દોરો બને અને પછી એ દોરામાંથી આપણું મનપસંદ કાપડ તૈયાર થાય. સાચું કહું તો રેસા વગર કાપડની કલ્પના કરવી પણ મુશ્કેલ છે.
હવે આ રેસા પણ છે ને, એ મુખ્યત્વે બે પ્રકારના હોય છે. એક બાજુ છે કુદરતી રેસા, જે સીધા આપણને પ્રકૃતિમાંથી મળે છે, જેમ કે કપાસ, ઊન, રેશમ, આ બધા પ્રકૃતિના ખજાના છે. અને બીજી બાજુ છે માનવનિર્મિત રેસા, જેમ કે નાયલોન અને પોલિએસ્ટર, જે વિજ્ઞાનની દેન છે અને મોટી મોટી ફેક્ટરીઓમાં બને છે. પછી ઇતિહાસમાં એક એવો મોટો વળાંક આવ્યો જેણે કાપડ બનાવવાની આખી રીતને, આખી દુનિયાને હંમેશ માટે બદલી નાખી, અને એ હતી ઔદ્યોગિક ક્રાંતિ.
જરા આ સમયરેખા જુઓ. 18મી સદી પહેલાં બધું જ કારીગરોના હાથથી થતું હતું. કામ બહુ ધીમું હતું અને મહેનત તો પુષ્કળ હતી. પણ પછી આવી 18મી સદી, મશીનોનો યુગ શરૂ થયો અને બસ, બધું જ બદલાઈ ગયું.
તો સવાલ એ છે કે આ બદલાવથી ફરક શું પડ્યો? ઘણો મોટો ફરક. જુઓ, હાથવણાટનું જે કામ ધીમું અને મોંઘું હતું ને, એ બ્રિટનના પાવર લૂમ્સ એટલે કે મશીનો આવવાથી એકદમ ઝડપી અને સસ્તું થઈ ગયું. અને આ જ ક્રાંતિ હતી જેના કારણે કાપડ દુનિયાભરના સામાન્ય લોકોના હાથમાં આવ્યું, એમના સુધી પહોંચી શક્યું.
અને આજે પરિસ્થિતિ શું છે? જો આપણે આ ઉદ્યોગના મોટા ખેલાડીઓની વાત કરીએ ને, તો ભારત, ચીન, જાપાન અને અમેરિકા જેવા દેશો સૌથી આગળ છે.
આ મોટા ઉત્પાદકોમાં ભારતનું નામ હંમેશા ખાસ રહ્યું છે. તો ચાલો હવે આપણા દેશ પર જ ધ્યાન કેન્દ્રિત કરીએ, કેમ કે સાચી વાત તો એ છે કે મશીનો આવ્યા એના સદીઓ પહેલાં પણ ભારતનો કાપડનો વારસો અદ્ભુત, સમૃદ્ધ અને એકદમ ભવ્ય હતો.
જરા આ નામો સાંભળો તો, ઢાકાની મલમલ, મછલીપટ્ટમની છીંટ, આ ખાલી કાપડના નામ નથી, આ તો ભારતીય કળાના જીવંત નમૂના હતા. એમની ગુણવત્તા, એમની ડિઝાઇન એટલી અજોડ હતી કે આખી દુનિયામાં એની બોલબાલા હતી.
પણ પછી સમય બદલાયો અને એની સાથે જ એક મોટો પડકાર સામે આવીને ઊભો રહ્યો.
હાથની જે અદ્ભુત કારીગરી હતી એ સ્વાભાવિક રીતે મોંઘી અને ધીમી હતી. હવે પશ્ચિમના મશીનોમાંથી જે સસ્તા કાપડનો ઢગલો આવવા માંડ્યો, એની સામે આપણા પરંપરાગત કારીગરોનું ટકવું લગભગ અશક્ય થઈ ગયું.
આ ઔદ્યોગિકરણની જે લહેર ચાલી, એમાં ઇંગ્લેન્ડના માન્ચેસ્ટર શહેરની જેમ જ એશિયામાં પણ નવા ઔદ્યોગિક કેન્દ્રો ઊભા થવા લાગ્યા.
અને ભારતમાં? આપણા દેશમાં આ નવા યુગની શરૂઆત થઈ વર્ષ 1854માં, જ્યારે મુંબઈમાં દેશની પહેલી સફળ મશીનથી ચાલતી કાપડ મિલ સ્થપાઈ. આ ખરેખર એક ઐતિહાસિક ક્ષણ હતી.
તો એક સવાલ મનમાં જરૂર થાય કે આ ઉદ્યોગ અમુક ચોક્કસ શહેરોમાં જ આટલો બધો કેમ વિકસ્યો? આનું કારણ બહુ જ રસપ્રદ છે. મુંબઈ હોય, અમદાવાદ હોય કે પછી જાપાનનું ઓસાકા, આ ત્રણેય શહેરોમાં કેટલીક વાતો કોમન હતી. જેમ કે ગરમ અને ભેજવાળી આબોહવા, જે કપાસ માટે જરૂરી છે. બંદર નજીક હોવાથી માલની હેરફેર સહેલી હતી અને મજૂરો પણ સહેલાઈથી મળી રહેતા હતા. આ બધા જ પરિબળોએ જ એમના વિકાસમાં મુખ્ય ભાગ ભજવ્યો.
અને એમાં પણ ખાસ કરીને વાત કરીએ અમદાવાદની. અહીં 1861માં પહેલી મિલ શરૂ થઈ અને પછી તો એ એટલું મોટું કાપડનું કેન્દ્ર બન્યું કે એને ભારતનું મેન્ચેસ્ટર જેવું મોટું બિરુદ મળ્યું. કપાસ ઉગાડતા પ્રદેશોની એકદમ નજીક હોવાનો ફાયદો એને ખૂબ મળ્યો.
અને જુઓ, આવી જ કંઈક વાર્તા જાપાનના ઓસાકા શહેરની પણ છે. એ પણ પોતાના દેશનું કાપડનું મુખ્ય કેન્દ્ર બન્યું અને એ પણ ગર્વથી જાપાનનું માન્ચેસ્ટર કહેવાયું.
પણ ઓસાકાની વાતમાં એક ટ્વિસ્ટ છે, બહુ રસપ્રદ છે. એમની પાસે પોતાનો કપાસ જ નહોતો. વિચાર કરો, એ લોકો ઇજિપ્ત, ભારત, ચીન અને અમેરિકા જેવા દેશોમાંથી કપાસ મંગાવતા હતા અને તેમ છતાં એમણે ઉત્તમ ગુણવત્તા અને ઓછી કિંમત પર એટલું ધ્યાન આપ્યું કે આખી દુનિયાના બજારમાં પોતાનું એક અલગ જ સ્થાન બનાવી લીધું.
તો આ આખી સફરમાંથી એક વાત તો સ્પષ્ટ થાય છે: ઉદ્યોગમાં કોઈનું પણ રાજ કાયમ નથી રહેતું. સમયની સાથે અર્થતંત્ર પણ વિકસે છે અને બદલાય છે.
આનો સૌથી મોટું ઉદાહરણ આપણી સામે જ છે, અમદાવાદ. જે શહેર એક સમયે ભારતનું માન્ચેસ્ટર હતું, ત્યાં આજે ઘણી બધી ઐતિહાસિક મિલો અલગ અલગ સમસ્યાઓના કારણે બંધ પડી ગઈ છે. આ એક મોટા પરિવર્તનનો જીવતો જાગતો પુરાવો છે.
અને આ કહાણી માત્ર અમદાવાદની નથી. ઓસાકામાં પણ એવું જ થયું. ત્યાં પણ કાપડ ઉદ્યોગની જગ્યા હવે લોખંડ પોલાદ, મશીનરી અને ઓટોમોબાઈલ જેવા નવા આધુનિક ઉદ્યોગોએ લઈ લીધી છે.
કાપડ ઉદ્યોગની આ આખી ઐતિહાસિક સફર આપણને એક જ વાત શીખવે છે: પરિવર્તન એ જ દુનિયાનો નિયમ છે. તો અંતમાં એક સવાલ મનમાં રહી જાય છે કે હવે પછીની મોટી ઔદ્યોગિક ક્રાંતિ કઈ હશે? ભવિષ્યમાં એવો કયો ઉદ્યોગ આવશે જે આપણી દુનિયાને નવો આકાર આપશે?